ગઈકાલે જે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો, જેને લઈને ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન એવો શેત્રુંજી ડેમમાં પુષ્કળ પ્રમાણમાં આવક ચાલુ છે, ત્યારે ડેમની સપાટીમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે. જેમાં આજે સવારે 8 કલાકે જાણવા મળતા મુજબ ડેમની સપાટી 30 ફૂટ 7 ઇંચ પર પહોંચી હતી, જ્યારે થોડી જ કલાકોમાં શેત્રુંજી ડેમની સપાટીમાં 4 ઇંચનો વધારો થયો છે, જેમાં હાલ 95,660 ક્યુસેક પાણીની આવક ચાલુ જ છે. જો કદાચ આવી જ રીતે પાણીની આવક ચાલુ રહી તો બપોરે 2 વાગ્યા સુધીમાં કદાચ 33 ફૂટની સપાટી વટાવે તેવી શક્યતા. હાલ શેત્રુંજી ડેમના ઇજનેર બાલધિયા સાહેબ શેત્રુંજી ડેમમાં આવતા પાણી પર સતત નજર રાખી રહ્યા છે. ત્યારે 17 જેટલા ગામોને એલર્ટ કરાયા છે, જેમાં પાલિતાણા તાલુકાના નાની રાજસ્થાળી, લાપાળિયા, માયધાર, મેઢા તથા તળાજા તાલુકાના ભેગાળી, દાતરડ, પિંગળી, શેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી અને તરસરા, લીલીવાવ સાથે સરતનપર સહિતના ગામોને એલર્ટ જાહેર કરાયા છે.